હલચલ ભારત ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. ઈડર તાલુકા અને શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા ધરણા પ્રદર્શન કરવામાં આવ્યું. આજ રોજ તારીખ ઓગણીસ ત્રણ બે હજાર પચીસને બુધવારે ઈડર મામલતદાર કચેરી આગળ ઈડર તાલુકા તેમજ શહેર કોંગ્રેસ સમિતિના કાર્યકરોએ ધરણા પ્રદર્શન કરી ઈડર ઈડર ધારાસભ્ય તેમજ સ્માર્ટ મીટરના વિરોધ અને ઈડર શહેરમાં વધતી જતી ટ્રાફિક સમસ્યાના મુદ્દાઓ પર વિરોધ વ્યક્ત કર્યો હતો. આ વિરોધ અંતર્ગત પોલીસ દ્વારા કોંગ્રેસ કાર્યકરો પર કાર્યવાહી કરી હતી. ત્યારબાદ કોંગ્રેસના ઈડર તાલુકા પ્રમુખ અને શહેર પ્રમુખ તેમજ અન્ય કાર્યકરોએ મીડિયા સમક્ષ આવી વિરોધ દર્શાવ્યો હતો, જેમાં ઈડર શહેર પ્રમુખે ધારાસભ્ય રમણલાલ વોરા પર કાર્યવાહી કરવા અનુરોધ કર્યો અને જો કોઈ યોગ્ય કાર્યવાહી નહીં થાય તો ભૂખ હડતાલ ઉપર ઉતરશે ઈડર શહેર પ્રમુખ અને મોટા વિરોધ પ્રદર્શન જિલ્લામાં થશે એવી ચીમકી આપવામાં આવી. મેહુલ પટેલ, ઈડર.
તાલુકા અને શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા આજે ધરણાનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો. એમાં અગાઉ પણ ઈડર તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા આ વિસ્તારના ધારાસભ્યશ્રી જે છેલ્લા ત્રીસ વર્ષથી અહીંયાથી ચૂંટાઈને જાય છે, એ માનનીય ધારાસભ્યશ્રી અધ્યક્ષ પણ રહી ચૂક્યા છે, માનનીય મંત્રીશ્રી પણ રહી ચૂક્યા છે. પ્રજાના મતો લઈ અને અહીંયાથી ચૂંટાઈ અને બનાવટી ખેડૂત ખાતેદાર બની અને પાલેજમાં જમીન ખરીદી અને પાલેજની જમીન ખરીદીને વેચી મારી અને જે અહીંયા દાવડ ગામે જમીન ખરીદી અને દાવડની જમીન પર વેચી મારી. એટલે બનાવટી ખેડૂત ખાતેદાર બની અને સરકારની આંખમાં ધૂળ નાખી અને કરોડો રૂપિયાની સંપત્તિ એકઠી કરી છે. એની સામે વિરોધ કરવા માટે અગાઉ પણ કોંગ્રેસ પાર્ટીએ આ બાબતે આવેદનપત્ર આપ્યું હતું અને કીધું કે નિષ્પક્ષ અને તટસ્થ તપાસ કરી અને આમાં પગલાં લો. અહીંના એક ડોક્ટર બનાવટી ખેડૂત ખાતેદાર તરીકે પકડાયા હતા, તાત્કાલિક એમને જેલમાં નાખી દીધા. અને આ ત્રણ ચાર વર્ષથી અમે થાકી ગયા તો સુધી હજુ સુધી કોઈ આ લોકો નિર્ણય લેતા નથી. આ એક મુખ્ય મુદ્દો હતો. બીજો, ઈડરને ટ્રાફિકની સમસ્યાથી મુક્તિ આપવા માટે ભારતીય જનતા પાર્ટીના શાસકોએ જે વચન આપ્યું હતું એ વચનમાંથી મુક્તિ અપાવવા માટે કેટલાય સમયથી કોંગ્રેસ પાર્ટી આંદોલન કરી રહી છે. એના ભાગરૂપે ટ્રાફિકની સમસ્યામાંથી મુક્તિ સાથે સાથે
જીતુભાઈ, જીતુભાઈ શેર પણ.
આજના આજે ધરણા પ્રદર્શન કર્યું એ વિશે આપ શું કહેવા માંગો છો?
ખાસ તો ઈડરની શહેરમાં જે ટ્રાફિકની સમસ્યા છે એ હજી ભાજપ સરકાર કોઈ કશું કરતી નથી.
એ સિવાય
રમણલાલ વિશે,
એ બે બાયપાસનો ખાસ મુદ્દો છે અમારો.
એ સિવાય કોઈ મુદ્દો
રમણલાલ વિશે
રમણલાલ વિશે
એ હાલ રામભાઈ વાત કરીએ
નહીં તો આપના મતે
આપના મતે શું કહેવા માંગો છો?
આ બનાવટી ખેડૂત છે અને એના માટે કોઈ એક્શન લેવાતી નથી. એ હજી સુધી કોઈ કાર્ય કરીને કાર્યવાહી થાય એના માટે આજે કર્યું છે.
આપ શું ઈચ્છો છો કે કઈ કાર્યવાહી થાય એમના પર?
તો તો તાપ
જે આગળ જે એમનું કાયદામાં આવતું એ કરવાનું.
આનાથી કોઈ રિઝલ્ટ નહીં મળતો તો આગળનો તાપનો રણનીતિ શું રહેશે?
ભૂખ હડતાલ પર ઉતરશું કોંગ્રેસ.
લ્યો.
नहीं चलेगी, नहीं चलेगी तेरी दादागिरी नहीं चलेगी, नहीं चलेगी। भाजपा तेरी तानाशाही नहीं चलेगी, नहीं चलेगी।
तेरी तानाशाही नहीं चलेगी, नहीं चलेगी। भाजपा तेरी दादागिरी नहीं चलेगी, नहीं चलेगी। भाजपा तेरी तानाशाही नहीं चलेगी, नहीं चलेगी। હાય રે ભાજપ, હાય રે ભાજપ, ભાજપ તેરી દાદાગીરી नहीं चलेगी, नहीं चलेगी। ભાજપ તેરી તાનાશાહી नहीं चलेगी, नहीं ચલેગી. ભાજપ તેરી દાદાગીરી નહીં ચલેગી, નહીં ચલેગી. ના જોઈએ, ના જોઈએ સ્માર્ટ મીટર. ના જોઈએ, ના જોઈએ, ના જોઈએ. સ્માર્ટ મીટર ના જોઈએ. બનાવટી ખેડૂત ખાતેદાર ઉપર પગલા લો, પગલા લો. બનાવટી ખેડૂત ખાતેદાર ઉપર પગલા લો, પગલા લો. ઈડરને ટ્રાફિકમાંથી મુક્તિ આપો, મુક્તિ આપો. ઈડરને ટ્રાફિકમાંથી મુક્તિ આપો, મુક્તિ આપો. ધર્મસ્થાનો બચાવો, બચાવો, બચાવો. ધર્મસ્થાનો બચાવો, બચાવો, બચાવો. નગરપાલિકાનો ભ્રષ્ટાચાર દૂર કરો, દૂર કરો. નગરપાલિકા.